ભાવનગર જિલ્લામાં વ્યાજખોરના ત્રાસથી વધુ એક વ્યક્તિએ જીવ ગુમાવ્યો. ગારિયાધાર પચ્છેગામ રોડ પંચરત્ન સોસાયટીમાં રહેતા જયેશભાઈ સરવૈયા નામના વ્યક્તિએ વ્યાજખોરના ત્રાસથી આત્મહત્યા કરી લીધી હોવાનું સામે આવ્યું. વ્યાજખોરો પૈસાની પઠાણી ઉઘરાણી કરતા હતા અને જાહેરમાં આબરૂ નીલામ કરવાની ધમકી આપતા હતા, જેને લઈ ઝેરી દવા ગટગટાવી મોતને વહાલું કરી લીધું છે. ગારિયાધારમાં વ્યાજખોરના આતંકનો ભોગ બનેલા જયેશભાઈ સરવૈયાને પરિવારમાં ત્રણ સંતાનો છે, જેમણે પિતાની છત્રછાયા ગુમાવી છે. સમગ્ર મામલે નટુભાઈ મિયાણી અને ભાવેશભાઈ કાતરોડિયા વિરુદ્ધ ગારિયાધાર પોલીસમાં પરેશભાઈ સરવૈયાએ ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી છે.